રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બિલ્ડરો અને અધિકારીઓ સાથે મિલી ભગત કરી સેંકડોની પણ હજારો ગેરકાયદેસર સ્ટ્રકચર મકાનો બિલ્ડિંગ ઉભા કર્યા છે એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મહુડી વિસ્તારના ચાલીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે અને

એ જમીન ઉપર જે માથાભારી લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટીપરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું એને પગાર સ્ક્રીપ નથી આપવી અને પીએફનો લાભ નથી આપવો આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા પંદર દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો સોળમાં દિવસે હું રાજકોટ કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ જ્યાં સુધી આ પ્રશ્નોનો સમાધાન ના થાય કાનના પીડિતોને ન્યાય મળે એના માટે અમે કટિબદ્ધ છીએ એ લડાઈમાં એક ટકો પણ અમે કોમ્પ્રોમાઇઝ કરવાના નથી અને કરેલી જાહેરાત પ્રમાણે આવનારા દિવસોમાં ડેટ એનાઉન્સ કરીને ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જઈશું અને સત્તાધીનો કહીશું કે તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે શરમ લાજ વગરના બની ચૂક્યા છો એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો કેમ કે તમે રાજકોટના વેપારીઓ દુકાનદારો પીડિત પરિવારો વિપક્ષ રાજકોટનું મીડિયા કોઈની પર વાત સાંભળવા તૈયાર નથી એટલે હર જોર કી ટક્કર પે સંઘર્ષ અમારા નારા એ ઢાકડીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશ તક્ષશિલા મોરબીના પીડિત પરિવારોને પણ આવતા બે ત્રણ દિવસમાં પાલભાઈ લાલજીભાઈ હું લોકો મળવા જવાના છીએ એ પીડિત પરિવારોનો મૌખિક સંપર્ક પણ કર્યો છે એમાંના કેટલાક પીડિત પરિવારો અમારો પણ સંપર્ક કરી આ તમામ ઘટનાકાંડના પીડિત પરિવારો સાથે અમે ગાંધીનગર જઈશું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ એમાં જોડાશે એમાં પાંચસો જેટલા પાથરણાવાળા રેંકડીવાળા લારી ગલ્લાવાળા છે આ લોકોને બેઘર કરવા એ બહુ જ આપણા દેશના સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટનું અપમાન છે અને ગરીબ માણસની સામે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર થઈ જાઉં છો અને મોટા મોટા બિલ્ડરો નેતાઓ અધિકારીઓ હજારો ની હજારો ગેરકાયદે બિલ્ડિંગોના ઉભા કર્યા છે સમારે તમારે કેમ કાર્યવાહી નથી કરવી ઉપર એક લોકો સંપર્ક કર્યો છે એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી આજે સફાઈ કર્મીઓ પણ મારો સંપર્ક કર્યો એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી પીએફ નો લાભ મળતો નથી એસી પોલિસીનો લાભ મળતો નથી અને એમને પગાર સ્લીપ પણ આપતા નથી એટલે આવી ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં જે કર્મચારીઓ શ્રમિકો રાજ્યની સરકાર માટે ગુજરાત ગુજરાતના નાગરિકો માટે પોતાનો શ્રમ આપે છે પરસેવો આપે છે એનું પણ શોષણ કરતા તંત્ર અચકાતું નથી એટલે પથિકાશ્રમની અંદર જે મુદ્દો ઉજાગર કર્યો એના પગલે કલેક્ટર તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા રાજકોટ શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ વેતન ચૂકવાયું